યુપી, પંજાબ, ઉત્તરાખંડ, મણીપુર અને ગોવામાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ચાર રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કરેલા શાનદાર પ્રદર્શનને લઈને ભાજપની ભવ્ય જીત થતાં દેશભરમાં ભાજપીઓ દ્વારા ઉજવણી કરાઈ હતી. તો સુરતમાં ભાજપીઓએ વિવિધ વિસ્તારોમાં ફટાકડાઓ ફોડી મીઠાની વહેંચણી અને ઉજવણી પણ કરી છે. ઉત્તર પ્રદેશ, પંજાબ, ઉત્તરાખંડ અને ગોવામાં યોજાયેલા વિધાનસભાની ચૂંટણીમાં પંજાબને બાદ કરતા ચાર રાજ્યો યુપી, ઉત્તરાખંડ, મણીપુર અને ગોવામાં ભારતીય જનતા પાર્ટીએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે અને જીત મેળવતા દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખુશી જોવા મળી રહી છે. તે સુરતમાં પણ ભાજપ દ્વારા ઉજવણી કરાઈ હતી. સુરત શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજવણી કરાઈ હતી. ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી ભાજપ દ્વારા ઉજવણી કરાઈ હતી. આવી જ રીતે દેશભરમાં ભાજપનો કમળ ખીલશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે વરાછા સાથે સાથે ઉધના સ્થિત ભાજપ મુખ્ય કાર્યાલયે પણ ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે અનેકો મહાનુભાવો પણ હાજર રહેવા પામ્યા હતા. ચાર રાજ્યોમાં ભાજપનો કમળ ખીલ્યો છે અને આવનાર સમયમાં પણ ગુજરાત સહિતના રાજ્યોમાં ચૂંટણી આવનાર હોય, જેને લઈને તેના પર પણ આ ચૂંટણીના પરિણામો અસર કરશે અને ગુજરાત સહિતના રાજ્યોમાં પણ ભાજપ ભવ્ય જીત મેળવશે તેવી આશા સુરત ભાજપ દ્વારા વ્યક્ત કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.